આ આજી દીદી જોઈએ, આ મારું સહાણનું ધરમ તન બોલાવું. મારી ટપોરલ કાળી નાંગણી ને કોણ જગાડે, કોણ મનાવે, મારી બલાડ ને કોણ સમજાવે. મારી મારી ટપોરલ કાળી નાંગણી કહેવાય હો. મળી તને કોણ મનાવે દેવી, મારી ઘડી ઘડીના વિઘન હેરનારી, મારા સોહાણનું ધર્મ, મારી બલાડ તને બોલાવું. મારી તને મનાવતા મનાવતા મારા વડવા આવ્યા ગયા હરગની વાટે. જોજે હો, મારા સોહાણનું આજ આજ પુનારથ મારી બલાડ તને આજ હાલ કહેવાનો વધાર નો હોય બાપ. મળી હાલી કે તો હાલી નો આવું તો આ મન બલાડ ને કોણ મને. મન ઓછી મુડીનો ભાગ્યો મને, મન ગરીબનું આ હૈયાનો હાર કહેવાય, મારું સોહાણનું ગાંડું ધર્મ મારી દેવી. એ મોજ. હા, મને દુખા પડે મને દેવી હમરે. દાદા, સુખીઓ માણા હોય ને, સુખીઓ માણા હશે ને ભાઈ, એ નીંદરું માણતો હશે, પણ ઓલો દુખીઓ માણા મારી દેવી પાસે વેરા ગમવાને મળી તને કોણ મનાવે દેવી, મળી તને કોણ સમજાવે, મારા સોહાણનું ધરમ આ મારી બલાડ તને કોણ મનાવે. અરે બાપ, મારા સોહાણના કળની માલિપા ભલામણા મને દેવીને ઓર તો આવ્યો હશે ને, અને મને સોહાણે જો કદાચ આજે વાલો વાલો કોળિયો જમાડ્યો હશે, અને જો ભલામણા કાળી નાગણી બની અને જો કદાચ લડાપો માંડી હાલી ન નીકળું ને, તેથી તું સોહાણનું ખાધેલું મને હરામ લાગે બા. જેવો મારી જેવો મારી બલાડ, જેવો તારા નામની મળી જાજી ખમા ખેજે બાપ હો. આવી પ્રમાણ છો મારી સતવસન હોય તારા નામના બાપ. એક દી મારા આ મારા સોહાણ મન ખોડિયાર ને બોલાવો, મન દેવી ને બોલાવો. આ મારી ઓછી મુડીનો ભાગ્યો દેવી, મારી દુખાની ઘડીએ મન મારી ખોડિયાર હાભરે હાભરે. દાદા, આજ મને ખોડિયાર ને ભલા મણા આજે હાલ કે ને. અને ભાઈ મારી દુખા એ પડે ને મન દેવી હાબરે હાબરે. જેદી દુઃખ પડે ને તેથી મને દેવી હાંભરે હો. અમથા દેવી દેવી નથી કરતા હે, પણ ભલામણા જેદી દુઃખની ઘડી આવે અને ભલામણા એક ઓશિયાળું આહુડું પાડીને જો માને આવતા વાર લાગે ને તેથી તો મને દેવીને કોણ માને બાપ. મને સોહાણના આ કળમાં મને દેવીને કોણ જગાડે, કોણ મનાવે, કોણ જગાડે. જાઓ ચામુંડા જાઓ. અને મારી થાપા વાળી મારી ચામુંડા આવ્યા છે, પણ કેવી ચામુંડા? આ જી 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 મારા કાળિયા, મારા કાળિયા કાલેરી કરીને હાબજી મન સાવન ને જગાડવા જાવું. આ આ મન સોહાણના કળમાં મન સાવન ને ટપોરો કર્યાનો વદાડ હોય નહીં હોય નહીં. દાદા આજે મને થાપા વાળી ચામુંડા ને ભલામણ મને સોહાણના કળમાં ટપોરો કરવાનો વદાડ ન હોય બાપ હે. અને હવા વેતરી લાગણી થઈ અને જો રૂપિયા જેવડી ફેણ માંડી અને ભલા માણા જો લડાપો ન માંડું ને તેથી તો હું સોહાણનું માવતર મારી ચામુંડા નો હોય બાપ. સોટીલો છે વાલો મને સોટીલો વાલો જો મારી સોડી ચામુંડ માને ચોટીલો છે એ વાલો વાલો.
આ મોદળ રમવા ગઈ હતી, મારી મોદળ રમવા ગઈ હતી, એ મારી સોટી લાની સાવન મારી મોદળ રમવા ગઈ હતી. આ ચોટીલો છે વાલો, મને ચોટીલો વાલો માં, એ મારી ચોટી ચામુંડ માને ચોટીલો છે વાલો.